Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ સંકલ્પ ભુમિ બુદ્ધ વિહાર ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્માણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ કડી ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્માણ દિને નિમિત્તે શોક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારમાં યોજાયો. આ કાર્યક્રમમાં દેવેન્દ્ર મકવાણા પૂર્વ પ્રમુખ ભીમ ભીમ આર્મી ગુજરાત, ભીખાભાઈ મકવાણા બૌદ્ધ સંચાલક સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ, રમેશભાઈ વાઘેલા, મણીલાલ એમ મકવાણા, ડાયાભાઈ આર પરીખ સંચાલક પંડિત દીનદયાલ ગ્રાહક સહકારી મંડળી, પ્રવીણભાઈ કે મકવાણા બૌદ્ધ તેમજ અન્ય નામી અનામી સૌ વિચારધારકો દ્વારા મીણબત્તી પ્રગટાવી બૌદ્ધ વંદના તેમજ પુષ્પો અર્પણ કરી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્માણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પધારેલા ઉપાસકોને વર્ષ બે હજાર છવ્વીસના નવીન વર્ષનું બૌદ્ધ કેલેન્ડર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટાવાળો ચોપડો, તેમાં બી આર આંબેડકર સહી કરેલ અને પંચશીલ ખેસ પહેરાવી સંચાલક ભીખાભાઈ એ મકવાણા દ્વારા પધારેલા સૌનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
આજે સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહારની અંદર છઠ્ઠી ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસે સમગ્ર ગુજરાત અને ભારતની અંદર બહુ મોટા પ્રમાણમાં કાર્યક્રમો યોજાઈ રહ્યા હતા. એના અનુલક્ષીને આજે મારે અમદાવાદની અંદર બે કાર્યક્રમો હતા. એના અનુસંધાનમાં ત્યાં પહોંચી નહીં વળવાના આજે આપણે નંદાસણ સંકલ્પ ભૂમિ ખાતે સાંજે છ વાગે ભીમ આર્મી ગુજરાતના પૂર્વ અધ્યક્ષ અમારા બૌદ્ધિસ્ટ શ્રી પ્રવીણભાઈ, રમેશભાઈ વાઘેલા, મણિભાઈ, અન્ય અન્ય મહાનુભાવો, નંદાસણના ડાયાભાઈ મંડી ચલાવે છે, એમને એમના સાનિધ્યમાં આપણે છ વાગે નંદાસણ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ અને નિર્વાણ દિન નિમિત્તે છ વાગે કાર્યક્રમ કર્યો હતો. એમાં અમે આ સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર તરફથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારધારાના કેલેન્ડરો કે જે સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર જેનું નામ કેલેન્ડર ઉપર આપવામાં આવ્યું છે અને એ કેલેન્ડરો જે વિચારધારકોને મેં આજે વિતરણ કર્યા છે. સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો એક ચોપડો એ પણ મેં આજે એ લોકોને આપ્યા છે અને વિચારધારાની વાત માટે આજે શ્રદ્ધાંજલિના કાર્યક્રમ નિમિત્તે સર્વોને મેં આજે આ વિચારધારા આગળ ધપે એ અનુસંધાને મેં આજે છઠ્ઠી ડિસેમ્બરના દિવસે સર્વોને બોલાવી અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમ બહુ સફળ રહ્યો. જય ભીમ, નમો બુદ્ધાય.
પહેલાં તો સર્વ સાથી મિત્રોને મારા ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય. આજે બાબા સાહેબના છઠ્ઠી ડિસેમ્બર એટલે બાબા સાહેબનો પરિનિર્માણ દિવસ. આજે આપણા મસીહા કે જે આપણને આજે હું આ માઇક સાથે આ પેન્ટ સૂટમાં ઊભો છું એ ઊભો રહેવાના જે મને હક અધિકાર આલ્યો એવા આજે આ બાપા મહાન સિમ્બોલ ઓફ નોલેજ એવા આપણી વચ્ચેથી આજે વિદાય લીધા છે. એમની યાદમાં સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણમાં સંચાલક વિભાગના નેતૃત્વ નીચે આજે એમને સરસ મજાનો એમના શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આપ્યો અને સાથે સાથે એમને એક પુસ્તક અને કેલેન્ડર આપી આજે એમના નિર્માણ દિવસને યાદગાર બનાવ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ ભીખાભાઈ, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.
સાથીઓ, જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
આજના દિવસે ઓગણીસ છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિવસ છે, જેને આજે સિત્તેર વર્ષ થયા. એ દિવસે આ મહામાનવ જે આપણા મસીહા કહેવાય, જેને આપણા ભારતનું મહાન બંધારણ બાંધ્યું, એમના વિચારોનો જય ભીમ એ કંઈ નામ નથી પણ એક વિચારધારા છે જેને લોકોએ આગળ વધારવી જોઈએ. બાબા સાહેબે દલિતો એકલા જ નહીં, પણ દલિતોની સાથે મહિલાઓ, બીજા શોષિત વર્ગોને પણ ઉદ્ધાર કર્યો. દરેકને બાબા સાહેબનું કંઈ નહીં તો પણ એમના નામને યાદ કરીને પણ જવું જોઈએ, એમની વિચારધારાને આગળ વધારવી જોઈએ. એમના ત્રણ સંકલ્પ છે: શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. પણ આપણે અમુક કંઈ કરતા નથી. શિક્ષણ કેવું સમજીએ આપણે? શિક્ષણ ક્યાં ક્યાં નોકરી મળે તે ભણવું છે, પણ એવું નથી. તમે ભણ્યા હશો તો આગળ બોલશો. એટલા માટે બાબા સાહેબે શિક્ષણને સૌ પ્રથમ રાખ્યું. એટલે આ મહામાનવને યાદ કરી આજે એમને શ્રદ્ધાંજલિ આપી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.